કાશ્મીરના પહેલગામ ખાતે ટુરિસ્ટો થયેલ હુમલાના વિરોધમાં સોનગઢમાં મુસ્લિમ સમાજ દ્વારા આતંકવાદી હુમલાના વિરોધમાં જન આક્રોશ રેલી યોજી કેન્ડલ માર્ચ સાથે શ્રદ્ધાંજલિ અપાઈ. તાપી જિલ્લા સહિત સોનગઢમાં મુસ્લિમ સમાજના આગેવાનો કેયુમ શબ્બીર મલેક, હયાત ખાન પઠાણ, નાસિરભાઈ શેખ, સદ્દામ ખટીક, મોહસિન કુરેશી, નદીમ નજીદાર, અસાફ અશફાક સૈયદ, જબ્બાર પઠાણ સહિતના મુસ્લિમ આગેવાનો દ્વારા પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલા અને સત્તાવીસ પ્રવાસીઓના જીવ ગયા છે, એના વિરોધમાં સોનગઢ જેકે ગેટ પાસે મુસ્લિમ સમાજ દ્વારા આતંકવાદ મુર્દાબાદના નારા સાથે કેન્ડલ માર્ચ યોજી હતી.
આપ શું કહેવા માંગો છો આતંકી હુમલા વિશે આ પહેલગામમાં?
હું અ, કાશ્મીરના અનંતનાગમાં થયેલ બર્બરતાપૂર્વક આતંકવાદી જે હુમલો થયો છે તેને સોનગઢ શહેર મુસ્લિમ સમાજ તરફથી નિંદનીય રીતે વખોડી કાઢું છું. આ મુસ્લિમ ધર્મમાં કોઈનું પણ વધ કરવું એ આખા સમાજનું વધ કરવું એ બરાબર છે અને આતંકવાદનો કોઈ ધર્મ હોતો નથી અને ઇસ્લામમાં આતંકવાદનું કોઈ કોઈ સ્થાન નથી. દરેક ધર્મમાં કોઈ પણ વ્યક્તિ હોય જે કોઈનું મ- ખૂન કરે છે કે આતંકવાદ કરે છે તેનું કોઈ ધર્મ ઇસ્લામમાં કોઈ સ્થાન નથી અને તે મુસ્લિમ રહેતો નથી. માટે જે આતંકવાદી હુમલો થયો છે પહેલગામમાં એનું હું સોનગઢ શહેર મુસ્લિમ સમાજ વતી નિંદા કરું છું અને મૃતક જે થયા છે, પૂરા દેશના જે આપણા ભારતીયવાસીઓ અહીં અવસાન પામ્યા છે, એ લોકોને અમર થયા છે, એ લોકોને હું શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું.
જે આજ રોજ જે અ, રેલી કાઢવામાં આવી તે અંગે શું કહેશો?
આજરોજ જે પહેલગામમાં આતંકી હુમલો થયો છે એના વિરોધમાં અમે મુસ્લિમ સમાજ સોનગઢ તરફથી રેલી કાઢવામાં અમે નીકળ્યા છે.
તમામ સમાજને, દેશને શું સંદેશ આપશો આ પ્રસંગે?
તમામ સમાજને અને તમામ દેશોને અમે એ સંદેશો આપવા ચાહીએ છીએ કે આજે અમે બધા મુસ્લિમ સમાજ, સોનગઢ મુસ્લિમ સમાજ, અમે દેશના સાથે જ છે અને આતંકીને મિટાવે એની અમે અપેક્ષા સરકાર સાથે રાખીએ છીએ.
પહેલગામમાં દુઃખદ ઘટના થઈ છે, એના એના માટે સમગ્ર મુસ્લિમ સમાજ ખૂબ જ દુઃખની લાગણી અનુભવે છે અને અમે સરકારશ્રીથી અપીલ રાખીએ છીએ અને આશા રાખીએ છીએ કે આતંકવાદ વિરુદ્ધ ખૂબમાં ખૂબ કડકમાં કડક પગલાં લેવામાં આવે, જે મૃતક થયા છે એ લોકોને યોગ્ય ન્યાય મળે એવી આશા સમગ્ર મુસ્લિમ સમાજ રાખે છે. અને અમે આ વાતને વખોડીએ છીએ. અમે આતંકવાદનું તદ્દન એની વખોડીએ છીએ, તદ્દન નિંદા કરીએ છીએ અને સમગ્ર મુસ્લિમ સમાજ સમગ્ર હિન્દુસ્તાન સાથે એક મળીને છીએ.
જબ્બર પઠાણ, Divyang News, તાપી.